ધંધુકાના જોગફરીમાં પાણીજન્ય રોગથી સ્થાનિકો પરેશાન. અમદાવાદ જિલ્લાના ધંધુકાના જોગફરીમાં પાણીજન્ય રોગથી સ્થાનિકો પરેશાન થયા છે. ગટરનું પાણી પીવાના પાણી સાથે ભરી જતા પાણીજન્ય રોગચાળો નીકળ્યો છે. હાલ આજુબાજુમાં ચારથી વધારે લોકો ઝાડા, ઉલટી, વોમિટના રોગથી પીડાઈ રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી આ સમસ્યા થતી હોવાથી સ્થાનિકો દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આ દિન સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. સ્થાનિકોનું કહેવું છે કે ગટરનું પાણી, ઘર વપરાશનું ધોવાયેલ પાણી રોડ પરથી પીવાના પાણીની લાઇનમાં જતું હોવાથી આ રોગો થવાની સંભાવના છે, જેથી વહેલી તકે આ લાઇનને સરખી કરવામાં આવે અથવા તો નવી પીવાના પાણીની પાઇપલાઇન નાખવામાં આવે. સ્થાનિકો દ્વારા મૌખિક તેમજ લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. Reporter CK Barad, DT news live 24, Dhandhuka.
Mahmudbhai Ahmedbhai Malek.
ક્યાં રહેવાનું આપે?
અહીંયા જોગફળી, મોટી જોગફળી.
શું સમસ્યા છે આપની?
આ પાણી ખરાબ આવે છે અમારે લાઈનમાં, પાણીની લાઈનમાં.
એટલે કયું પાણી ખરાબ આવે છે?
આ પીવાનું પાણી જે આવે છે ને, અમારે પાણી આપે છે ને, એમાં ખરાબ પાણી આવે છે અને વાસ આવે છે પાણીમાં અને પાણી ખરાબ આવે છે, એકદમ ડોળું આવે છે.
બરાબર. તો શું તકલીફ થાય છે એના કારણે?
એના કારણે અમારા ઘરવાળાને ઝાડા, વોમિટ થઈ ગઈ છે અને એવો પ્રોબ્લેમ થયો 2-4 દિવસથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો 15-20 દિવસથી, મહિનાથી છે લગભગ.
આપે નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી?
અરજી આપેલી છે આ સૈયદ સાહેબે, પણ હજી કંઈ થયું નથી. લગભગ મહિનાથી એમનામ છે.
આપનું નામ શું છે?
મારું નામ સૈયદ અલી અસગર અલી સૈયદ છે. મારી ઉંમર 75 વર્ષની છે અને હું નિવૃત્ત કંડક્ટર છું.
આ કયો એરિયો છે?
આ તમારા જોગફળીનો એરિયો છે, મોટી જોગફળીનો.
આપની સમસ્યા શું છે?
અમારી સમસ્યા એ છે કે છેલ્લા ઘણા સમયથી જ્યારે આ ચૂંટણીનો માહોલ આવ્યો ત્યારના પહેલાંથી હું દોડાદોડ કરતો હતો, પણ કોઈ કર્મચારી હાજર ન હોવાથી આજરોજ મેં આ લોકોને અરજી આપેલી હતી.
શું અરજી આપેલી આપે?
અહીંયા અરજીની અંદર એવું દર્શાવ્યું છે કે પાઇપલાઇન તૂટી જવાથી અને જ્યારે પાણી પણ બંધ થતું હોય નથી, એ પાછું જ્યારે પાણી ભરાવ્યું એ પાછું પ્રવેશ થઈ જાય છે અંદર પાઇપલાઇનમાં, અને એ પાઇપલાઇનના હિસાબે કરીને.
પાઇપલાઇન શેની છે? પાઇપલાઇન શેની છે?
પાણીની પાઇપલાઇન છે.
બરાબર. અને શેના કારણે બીમારી થઈ રહી છે?
હા, એ પાણીના હિસાબે કરીને બીમારી થતી હોય એવું અમને શંકા જાય છે.
ઓકે. હાલ અત્યારે
તો જેથી કરીને આ પાઇપલાઇન દૂર કરાવીને બીજી નખાવી દીધી.
કેટલા લોકો બીમાર છે?
અત્યારે મારા ઘરમાં બે છે, મારી બેબીને મારા ઘરેથી છે. મારા મહેલામાં અમારે આલમ શાહ છે સૈયદ, એક અમારે મહેમૂદભાઈ છે એમના ઘરેથી છે, મારી ભાણી છે, મારા મોટા બેન છે એ ધુમડા ફળીમાં છે બે જણા, અને મારા મહેલામાં ચાર જણા છે.
એટલે આપનું કહેવું એવું છે કે આ પાણીની જે લાઈન છે એમાં દૂષિત પાણી જાય છે, ગંદુ પાણી જાય છે, એના કારણે થાય.
અંદર, હા, અંદર ગંદુ પાણી ઉતરી જાય છે.
બરાબર. બીમારીમાં કઈ કઈ પ્રકારની બીમારી છે?
બીમારીની અંદર તો તમારે વામિટ થાય, ઝાડા થાય છે, ઉબકા આવે છે, આ રીતનું છે પોઝિશન.